જય માતાજી મિત્રો, નમસ્કાર. અમારા આ નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તમને ફોટો દેખાય છે દેવ પગલી ગોલ્ડન વોઇસ, લાખ રૂપિયાનો ઘાઘરો, જે વિડીયો 84 મિલિયન વ્યૂ આવેલા છે. તો મિત્રો, ત્યારથી આ દેવ પગલી બહુ વખણાઈ ગયા છે. તો આ અમે આજે તમને એમનું ઘર બતાવીશું અને એમનું ગામ બતાવીશું. તો અમારા વિડીયો સાથે બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ છે મોરપા ગામ અને આ છે મોરપિયા વીરનું મંદિર. તો હવે આપણે આગળ જઈશું વાગડોદ. તો મિત્રો, અહીંથી 3થી 4 કિલોમીટર જેવું વાગડોદ થાય છે. તો ત્યાંથી આપણે ડીસા હાઈવે પર જઈશું. મિત્રો, તમે દેવ પગલીને તો ઓળખતા જ હશો, કારણ કે તેમના ઘણા ગીતો હિટ ગયેલા છે. આપણે આવી ગયા છીએ વાગડોદ. આ મોરપા બસ સ્ટેન્ડ છે. અહીંથી આપણે સીધા ડીસા હાઈવે જવાનું છે. તો આપણે ડીસા તરફ જઈશું. આ છે વાગડોદ બસ સ્ટેન્ડ. તો મિત્રો, દેવ પગલીનું ગામ એ આસેડા ગામ છે. તો આસેડા ગામમાં આપણે જઈશું અને દેવ પગલીનું ઘર જોઈશું અને તેમનું ગામ પણ હું તમને બતાવીશ. તો આપણે વદાણી આવી ગયા છીએ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા બોર્ડ લગાવેલું જ છે ડીસા. તો આપણે હાલમાં ડીસા તરફ જઈ રહ્યા છીએ અને આ બાજુ જઈએ તો પાટણ તરફ રોડ જાય છે. તો આ ડીસા પાટણ હાઈવે કહેવાય મિત્રો. અને આ છે વદાણી. તો મિત્રો, દેવ પગલી હાલમાં આસેડા રહેતા નથી, કારણ કે તેઓ બહુ લાંબા સમયથી અમદાવાદ રહે છે અને ત્યાં જ એમનું ઘર છે. પણ આ જે ઘર અમે તમને બતાવીએ છીએ એ તેમનું જૂનું ઘર છે, એ પહેલાં અહીંયા રહેતા. તો મિત્રો, આ છે કોઈટા ગામ અને હવે આપણે સીધા જવાનું છે અને ત્યાં પાટસણ આવશે અને પછી આસેડા આવશે.
તો મિત્રો, આ છે પાટસણનું બોર્ડ અને આગળ આવે છે બસ સ્ટેન્ડ. ત્યાં થઈને સમો પણ જવાય અને કંબોઈ પણ જવાય. પછી આ બાજુ જઈએ જમણી સાઈડ તો ચડોતર અને ગઢ પણ જવાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પણ એક મંદિર આવેલું છે અને હવે આપણે સીધે સીધા જવાનું છે. આ છે પાટસણ બસ સ્ટેન્ડ. તો આપણે આ બાજુ જઈએ તો ડીસા તરફ રોડ જાય છે, આ બાજુ જઈએ તો તે ગઢ તરફ રોડ જાય છે અને આ બાજુ પાટણથી આપણે આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંથી આપણે સીધે સીધા જવાનું છે. તો હવે આપણે આસેડા આવી ગયા છીએ અને હું તમને એક બોર્ડ બતાવીશ. તમે જોઈ શકો છો કે પાટણ 35 કિલોમીટર છે. તો આપણે પાટણથી આસેડા 35 કિલોમીટર જેવું થાય. તો તમે જોઈ શકો છો કે સામે જે વળાંક દેખાય છે તે આસેડાનો વળાંક છે અને હવે આપણે જમણી સાઈડ જવાનું છે. તો મિત્રો, આ છે દેવ પગલીનું ગામ અને તમને ઘર પણ અમે બતાવીશું. તો સામે જે ગેટ દેખાય એ આસેડાનો મેન પ્રવેશદ્વાર છે. તો મિત્રો, ગામમાં એક મહાદેવ એટલે કે નીલકંઠ મહાદેવનું મંદિર પણ છે અને એક્ઝેક્ટ એની પાછળ જ દેવ પગલીનું ઘર આવેલું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આસેડિયા પ્રવેશદ્વાર લખેલો છે. તો આ છે તેમનું ગામ. તો મિત્રો, આ ગલીઓ આસેડા ગામની છે. અને તો મિત્રો, તમે દેવ પગલીના વીડિયો જોયા હશે અને તમને ખબર છે કે એમના કેટલાક સોંગ હિટ ગયેલા છે. તો દેવ પગલીનું ગામ તમે જોઈ રહ્યા છો. આ છે ગામનો ચોક, આસેડા લખેલું જ છે.
બહુ મોટો ચોક છે. આ છે નીલકંઠ મહાદેવનું મંદિર. તો મિત્રો, આ મંદિરની પાછળ જ દેવ પગલીનું ઘર છે. તો આપણે પહેલાં અહીંયા દર્શન કરી લઈએ નીલકંઠ મહાદેવના અને ત્યારબાદ આપણે પાછળ દેવ પગલીનું ઘર જોઈશું. તો મિત્રો, આ છે આપણા સતીશભાઈ, એ પણ વીડિયો બનાવે છે અને એમની પણ ચેનલ છે સતીશ રાવલ વ્લોગ. તો એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને એમના પણ વીડિયો જોજો. તો હવે હું તમને ઉપર જઈને દેવ પગલીનું ઘર બતાવીશ. અહીંયાથી ને આપણે ઉપર ચડીશું અને ઉપર થઈને ડાયરેક્ટ ઘર ત્યાંથી દેખાય છે અને આપણે પેલી બાજુ થઈને પણ અંદર જઈશું અને આખું ઘર બતાવીશ હું તમને. તો આપણે અહીંથી ચડીએ. અહીંથી ને આખું ગામ દેખાય છે. જો તમે જોઈ શકો છો કે બધા ઘરો દેખાય જ છે. આ સામે મિત્રો જે દેખાય છે એ દેવ પગલીનું ઘર છે. ફરી એકવાર તમને બતાવું છું કે આ બધું ગામ છે અને આ જે સામે દેખાય ઇકો ગાડી પડી ત્યાં એ જ દેવ પગલીનું ઘર છે. તો આપણે અંદર જઈએ. તો આ છે દુકાન, એ દેવ પગલીના કાકાના ભાઈની દુકાન છે, એટલે કે એમના પિતાના ભાઈની દુકાન છે. અને એ જે છોકરો ચા બનાવે એ એમના કાકાનો છોકરો છે. તો આપણે અહીંથી ને અંદર જઈશું. ત્યાં એમનું પણ ઘર છે અને એમના પપ્પાના ભાઈનું પણ ઘર છે. આ સામે દેખાય એ દેવ પગલીનું ઘર છે. મિત્રો, તમે જોઈ શકો છો, બહુ લાંબા સમયથી તેઓ અહીંયા રહેતા નથી એટલે ઘર આવું છે. બાકી આ છે તેમના ભાઈનું ઘર, એટલે કે તેમના પપ્પાના ભાઈનું ઘર. તો હજુ હું તમને બતાવીશ અંદર જઈને. તો તમે જોઈ શકો છો મિત્રો, બહુ લાંબો સમયથી તેઓ અમદાવાદ રહે છે, અહીંયા કોક જ દિવસ આવે છે. તો મિત્રો, દેવ પગલીના પપ્પાનું નામ સ્વ પ્રવીણપુરી નારણપુરી ગોસ્વામી હતું અને તેઓ 21/5/2008માં દેવલોક પામ્યા હતા. જે વ્હાઇટ કલરનો તમને ફોટો દેખાય છે એ તેમનો છે અને બાજુમાં જે છે એ તેમના ભાઈ છે સ્વ જ્ઞાનપુરી નારણપુરી ગોસ્વામી, અને એ પણ 29/5/2021ના તારીખે દેવલોક પામ્યા હતા. તો મિત્રો, આ ઘર દેવ પગલીનું છે અને હાલમાં તેઓ અહીંયા રહેતા નથી. અને અમે તમને દેવ પગલીનું ઘર બતાવ્યું અને તેમનું ગામ પણ બતાવ્યું. આ જગ્યા પણ બધી તેમની જ છે. તમે જોઈ શકો છો આ ફોટો ફરી એકવાર. એ જે સામે છે જ્ઞાનપુરી નારણપુરી ગોસ્વામી, એ તેમના પપ્પાના ભાઈ છે અને આ બાજુ જોઈએ તો એ તેમના પપ્પા છે. તો હવે આપણે ગામ તરફ જઈએ અને તેઓ કઈ સ્કૂલમાં ભણ્યા હતા એ સ્કૂલ હું તમને બતાવીશ. તો આ જે સ્કૂલ છે આસેડા પગાર કેન્દ્ર શાળા, એ શાળામાં દેવ પગલીએ અભ્યાસ કરેલો હતો. તો તમે જોઈ શકો છો આ સ્કૂલ હાલમાં સ્કૂલ ચાલુ જ છે અને અંદર બાળકો પણ ભણે છે. તો મિત્રો, આ સ્કૂલમાં દેવભાઈ પગલીએ અભ્યાસ કર્યો હતો. આગળ હું જાતો નથી કારણ કે બધા છોકરાઓ આવશે આ બાજુ એટલે. તો ફરી એકવાર આ છે તેમનું ગામ, ફરી એકવાર જોઈ લઈએ. આ છે આસેડા ગામની ગલીઓ. ગામ બહુ સરસ છે મિત્રો, કોક દિવસ જાઓ તો મુલાકાત કરજો અને એમનું ઘર પણ જોવા જજો, કારણ કે કોક દિવસ તેઓ ઘરે આવે છે તો કદાચ મુલાકાત થઈ જાય. અને આ છે તેમના ભાઈબંધ જે આપણા સતીશભાઈ જોડે ઊભા છે, તેઓ કંઈક ચર્ચા કરે છે.
ચંદુજી રાઠોડ આપણને ગામમાં ભેગા થઈ ગયા છે અને આ દેવભાઈ પગલીને ભેગા ભણેલા છે આસેડા ગામમાં. તો તમે કેટલા ધોરણ સુધી ગામમાં ભણ્યા?
ચોથા ધોરણ સુધી ને ભેગા. અને અત્યારે દેવભાઈ આવે તમને ભેગા થતા હશે નહીં ભેગા? એટલે પેલા આનંદ આવતો એવો આનંદ હતા, ભેગો થાય એટલે ફરી આવે ખરો એમ ને?
हाँ, देव पगली तो मेरा मित्र है,
મિત્ર હતા એમ ખાસ.
हमारा खास मित्र है। हमारे पास आता है तो ये हिंदी में गुजराती बोले।
ના, એ મોણા સારો છે. એટલે આ ધોરણ જવા જતા એટલે તો આ નવરાત્રી.
તો હવે આપણે પાછા જઈશું અને સામે થઈને પણ જવાય છે. બે બાજુ ગેટ છે અને બે બાજુ થઈને ગામમાં જવાય. તો આપણે જ્યાં આવ્યા હતા ત્યાં ફરીથી પાછા જઈશું. અને અમે તમને મિત્રો દેવ પગલીનું ગામ બતાવ્યું અને તેમનું ઘર પણ બતાવ્યું. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારો વિડીયો જોવાનું ના ભૂલતા, કારણ કે અમે વિડીયોમાં ઘણા બધા કલાકારોના ઘર બતાવ્યા છે, જેવા કે જિજ્ઞેશભાઈ કવિરાજનું, પછી મણિરાજ બારોટનું. તો તમે અમારા વિડીયો જોવાનું ના ભૂલતા. અને કેટલાક મંદિરો પણ બતાવ્યા છે અને જોવાલાયક સ્થળો પણ. તો આપણે ફરીથી પાછા ચોરે આવી ગયા છીએ અને હવે આપણે અહીંથી પાછા જઈશું જ્યાં આપણે પ્રવેશ કર્યો હતો ત્યાં. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો.